નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ ખાતે ભવ્યથી ભવ્ય રીતે 24મો વાર્ષિક ઉત્સવ પગથારની પેલે પાર શીર્ષક અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો, જેમાં આ ટ્રસ્ટીઓ અતિથિ વિશેષ ઉપસ્થિત રહેલા. Secretary Balkrishnabhai Trivedi, campus manager Ravibhai Vyas, campus director Jigneshbhai Vaja તેમજ સીઆરસી કોઓર્ડિનેટર્સ સહિતના મહાનુભાવો હાજર રહ્યા. નગરપાલિકાના પ્રમુખો રમેશભાઈ કાતરિયા, શશીભાઈ રાજ્યગુરુ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખો મનીષભાઈ વાળા, જીએમબી પોલિટેકનિકના આચાર્ય ધર્મેશભાઈ કક્કર, દેવકા વિદ્યાપીઠના આચાર્ય નિલેશભાઈ, મિતાબેન ડાભી, ટીજેબી હાઈસ્કૂલના આચાર્ય તેમજ જેએસ સંઘવી હાઈસ્કૂલના આચાર્ય સુપરવાઇઝર અશોકભાઈ મહેતા, ધારેશ્વર શાળાના આચાર્ય હિરલબેન ઠાકર, કારોબારી સભ્ય ગિરધરભાઈ ઉનાગર, નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન વિમળાબેન ઉનાગર, જાણીતા લેખિકા શ્રી વૃંદાબેન મહેતા, ઓમ ઇન્ટરનેશનલ વિદ્યા સંકુલના આચાર્ય ભાવેશભાઈ કલસરિયા તેમજ રાજુલાના તમામ પત્રકારો તેમજ નગર શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી અને શરૂ કરવામાં આવેલા. તમામ આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છથી અભિવાદન કરવામાં આવેલું. ત્યારબાદ રંગારંગ કાર્યક્રમ યોજાયો, જેમાં ગીત, ગરબા, લોકનૃત્ય, નાટક, માઇમ પિરામિડ તેમજ અન્ય કૃતિઓ રજૂ કરવામાં આવેલા. કૃતિઓ દરમિયાન પ્રેક્ષકો તલ્લીન થઈ ગયેલા. વાલીશ્રીઓ બહેનોને પુરસ્કાર આપી અને પુરસ્કૃત કર્યા હતા. વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધાઓમાં સિદ્ધિ મેળવનાર મહેમાનોના હસ્તે શિલ્ડ અને પ્રમાણપત્રો આપી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. Best student of the year college તથા છાત્રાલયના નામો જાહેર કરી રનિંગ શિલ્ડ એનાયત કરવામાં આવેલા. કાર્યક્રમનું સમગ્ર સંચાલન ઝગડા નંદિની દ્વારા કરવામાં આવેલું. વિશિષ્ટ શૈલીમાં આ કાર્યક્રમનું સંચાલન કરેલું. કાર્યક્રમની જહેમત અધ્યાપક એનએસએસની બહેનોએ ઉઠાવેલું. આભાર દર્શન પ્રોફેસર સોનલબેન ઝાપડિયા દ્વારા કરવામાં આવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
સૌપ્રથમ તારીખ 30/6/23ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી શ્રીમતી દીપાબેન તૈરૈયા યોગ ગુરુ તથા તેમની ટીમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત તારીખ 3/7/23ના રોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 14/7/23ના રોજ કારકિર્દી માર્ગદર્શન અંતર્ગત શ્રી ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય શ્રી ભાણકુભાઈ કે ચાંદુ સાહેબ વ્યાખ્યાતા તરીકે પધારેલ હતા. સમયાંતરે કારકિર્દી માર્ગદર્શન માટે જુદા જુદા વ્યાખ્યાતાઓને કોલેજમાં આમંત્રિત કરેલ હતા, જેમાં ફ્યુચર કેરિયર એકેડેમીમાંથી શ્રી જગદીશભાઈ હડિયા, શ્રી મુસ્તફાભાઈ બેલીફ, કાયદાકીય માર્ગદર્શન માટે પોલીસ કોન્સ્ટેબલ ધીરજબા ભટ્ટી, બેન્કિંગ વ્યવસ્થા અંતર્ગત માર્ગદર્શન માટે એચડીએફસી બેંકના બ્રાન્ચ મેનેજર નિલેશભાઈ વ્યાસ ઉપરાંતરે એમણે માર્ગદર્શન આપેલ છે.
એ પથ્થર છે રાજુલા શહેરના, એ પથ્થર છે રાજુલા શહેરના, એ પથ્થર છે કુદરતની મહેરના. પથ્થરના મંદિરને મિનારા મસ્જિદો પથ્થરના મંદિરને મિનારા મસ્જિદો દેવળમાં દેવીને દેવતા, પથ્થરની મૂરતમાં બેસીને ઈશ્વર પણ મખમલિયું સ્મિત રહે વેરતા, એ પથ્થર છે રાજુલા શહેરના. પથ્થરના રસ્તાને માર્ગને કેડિયું, પગથારું ઓસરીને આંગણા, પથ્થરના પાણીયારા દીવડાના ગોખ, પથ્થરના ઘર લીલા લેરના, એ પથ્થર છે રાજુલા શહેરના.
રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એચબી સંઘવી મહિલા કોલેજના 24મા વાર્ષિક ઉત્સવમાં આપ સૌનું સ્વાગત છે. અહીં ટ્રસ્ટ વતી હું તમામ હોદ્દેદારશ્રીઓનો, મહેમાનશ્રીઓ, પ્રિન્સિપાલ મેડમ, સ્ટાફગણ, સલાહકાર સમિતિના સભ્યશ્રીઓ અને ઉપસ્થિત વાલીશ્રીઓ અને ખાસ કરીને અભ્યાસ કરતી તમામ દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ બસ ખૂબ જ સહકાર અમને પાઠવ્યો છે. આ સંસ્થા હાયર એજ્યુકેશન એક દીકરીની ઉડાનને પૂરું પાડવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યું છે, ત્યારે અમારી સંસ્થા એકાંકી સ્પર્ધાની સાથે ગ્રુપ સ્પર્ધા પણ રાખીએ છીએ, પ્રવાસની સાથે ટ્રેકિંગ કેમ્પ પણ રાખીએ છીએ, ક્લાસિક કોર્સ બીએ બીકોમની સાથે skill course, MBA technical course પણ હોય છે, સેમિનારની સાથે વર્કશોપ પણ રાખીએ છીએ, લેક્ચરની સાથે વ્યાખ્યાનની માળાઓ પણ રાખીએ છીએ, સ્પોર્ટ્સની સાથે કલ્ચરલ પ્રોગ્રામ પણ રાખીએ છીએ, આનંદ મેળાની સાથે અમે ભરતી મેળા પણ રાખીએ છીએ. અને અમારું કામ ફક્ત વિદ્યાર્થીઓને ગ્રેડ આપવાનું નહીં, પણ અપગ્રેડ કરવાનું પણ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
છે. હું ટીવાય બીકોમમાં અભ્યાસ કરું છું અને હું સ્ટુડન્ટ ઓફ the યરમાં મારું જે સિલેક્ટ થયું છે મારું નામ, તો મને ખૂબ જ આનંદ થાય છે. પહેલાં તો મને ખબર જ નથી કે હું સ્ટુડન્ટ ઓફ the યરમાં એનાઉન્સ થશે મારું નામ, પણ આમ સડનલી મને નામ એનાઉન્સ થયું તો હું પહેલાં તો ભાગી, પછી છે ને પડવાની હતી પણ રહી ગઈ. પછી આ કોલેજ જે છે એના ટ્રસ્ટીગણ, એના જે આચાર્ય, મારા જે આચાર્ય કોલેજના છે, એ પછી શિક્ષકગણ, હું બધાનો ખૂબ જ આભાર માનું છું. તેમાં મારા પપ્પા મમ્મીનો ખૂબ જ ફાળો રહ્યો છે. મારા મિત્રો પણ મારી સાથે એટલા જ સપોર્ટ મને કર્યો છે અને ખૂબ જ આભાર માનું છું કોલેજનો. Thank you.
મારું નામ હડિયા શીતલ છે. હું ટીવાય બીએમાં અભ્યાસ કરું છું અને કોલેજ તરફથી મને બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the યરનો award પ્રાપ્ત થયો છે, તેનો મને ખૂબ આનંદ છે. અને હું જ્યારે કોલેજમાં આવી ત્યારે તો મને એમ લાગતું કે આ કોલેજ કાંઈ હશે નહીં, પણ અભ્યાસના ક્ષેત્રમાં કોઈ પણ કાર્યમાં સતત ને સતત પ્રગતિ કરતી આ કોલેજ છે.
બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અને એન્કર છું. બોમ્બેથી પ્રકાશિત થતા કપોળ મિત્ર અને કપોળ દર્પણમાં 10 વર્ષથી મારા આર્ટિકલ્સ પબ્લિશ થાય છે અને અમદાવાદથી પબ્લિશ થતું ન્યૂઝપેપર ગુજરાત મેલ અને દિવ્ય ભાસ્કરમાં મારી કોલમ ચાલુ છે. ગુજરાત મેલમાં વિચારોના વિટામિન્સ નામની કોલમ છે અને દિવ્ય ભાસ્કરમાં મારી વાર્તાઓ આવે છે. આ થઈ મારા ટૂંકા પરિચયની વાત. પરંતુ એસએનડીટી કોલેજ દ્વારા તથા પ્રિન્સિપાલ રીટાબેન, જિગ્નેશભાઈ, બાલકૃષ્ણભાઈ, રવિભાઈ તથા બધા જ શિક્ષકો પગથારને પહેલે પાર કાર્યક્રમના નેતૃત્વનું જે સફળ આયોજન કર્યું છે ને, તે ખરેખર સરાહનીય છે. મિત્રો, હું તો એમ કહીશ કે એસએનડીટી કોલેજમાં બહેનોના વિકાસલક્ષી કાર્યક્રમોનો કહું ને દોર વારંવાર ચાલ્યા જ કરે છે. આની પહેલાં બહેનો માટે રોજગારી મેળોનું સુંદર એવું આયોજન કરવામાં આવેલું. તેની પહેલાં અંધશ્રદ્ધા નિવારણનું આયોજન કરવામાં આવેલું. મિત્રો, મને એવું લાગે છે કે એસએનડીટી કોલેજ છે ને, તે બહેનોના ચરિત્ર નિર્માણનું કાર્ય કરે છે, કારણ કે સતત બહેનોનો વિકાસ થતો રહે તેની માટે બધા શિક્ષકો, ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલ, કેમ્પસ ડાયરેક્ટર બધા જ સતત પ્રયત્નશીલ હોય છે. હું તો એમ કહીશ કે આ કોલેજ છે ને તથા એના શિક્ષકો છે ને, તે એક શિલ્પકાર છે. શિલ્પકાર છે ને, એ સામાન્ય એવા પથ્થરને પોતાના હથોડાથી ખૂબ માવજતપૂર્વક કંડારીને સુંદર એવી પ્રતિમા નિર્માણ કરે છે.
નમસ્કાર. સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાજુલા સંસ્થાના કાર્યકારી આચાર્ય ડૉક્ટર રીટા રાવળ. આજ રોજ અમારી કોલેજનો વાર્ષિક મહોત્સવ અત્રે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો, જેમનું શીર્ષક પગથારની પેલે પાર. અર્થાત જે વિદ્યાર્થીની બહેનો શાળા અને કોલેજના પગથિયે ચડે છે અને ત્યાં એમનો સર્વાંગી વિકાસ થાય છે, તો અમે પણ બહેનોના સર્વાંગી વિકાસને લક્ષ્ય લઈ અને એમના કૌશલ્યને પરફોર્મન્સ આપી અને એને સરસ રીતે આ ઉત્સાહપૂર્ણ એ કાર્યક્રમમાં એમને સાજા અને એમણે પણ સરસ એમની કલાનું પ્રદર્શન કરી અને અમારા આ કાર્યક્રમને ઉજળો બનાવ્યો. આ તકે અમારી કોલેજમાં ઘણા પદાધિકારીઓ, મહેમાનો, સર્વશ્રીઓએ આ વિદ્યાર્થીની બહેનોએ વર્ષ દરમિયાન ઘણી બધી સ્પર્ધાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરેલો, એમના પણ આજે શિલ્ડ આપી અને અમે એને સન્માનિત કર્યા.
હા, હું અમદાવાદથી આવ્યો છું, મોટિવેશનલ સ્પીકર છું, આમ મિકેનિકલ એન્જિનિયર છું. 59 યર્સ એજ છે મારી. એક મોટી દીકરી 31 વર્ષની કેનેડા પરણીને છે અને બીજી દીકરીને હમણાં જ 2 મહિના જ થયા મેરેજ કરીને, અત્યારે બેંગ્લોર સેટલ છે. બંને દીકરીઓ એટલી સુખી છે, એટલે અમે આખા ગુજરાતમાં હું અને હસબન્ડ વાઈફ એક દીકરીઓ જોડે આ રીતના કાર્યક્રમમાં ફરીએ છીએ. આ રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટમાં હું મારો ચોથી કે પાંચમી વારની આ મારી મુલાકાત છે. હું જનરલી કોઈ પણ કાર્યક્રમમાં આ રીતના હું જતો નથી, કેમ કે મારી મોટિવેશનલ સ્પીચમાં જ હું પહોંચી નથી વળતો. પણ અહીંયા જે ડૉક્ટર જિજ્ઞેશભાઈ વાળા, જે કેમ્પસ ડાયરેક્ટરનો ખૂબ આગ્રહ હતો કે તમે આવો, તો હું ખરેખર એવા મનથી આવ્યો કે ઠીક છે, થોડી વાર જોઈને નીકળી જઈશું. પણ સાહેબ, 4 કલાક હું આ કાર્યક્રમ જોવામાં હલ્યો નથી એમ. અને જ્યારે મેં એક આ દીકરીઓ માટે એક નાનું એવું ડોનેશન લખાયું 5,000, તો અહીંના આચાર્યબેને કીધું કે નરેન્દ્રભાઈ, તમે બહુ લખાયા. પણ મારી દ્રષ્ટિએ તો બહુ ઓછા લખાયા. આ કાર્યક્રમ જોવા માટે અમારે પર હેડ જો 50,000 રૂપિયા પણ ચૂકવવા પડે ટિકિટ આપીને, તો અમારા બેના 1 લાખ રૂપિયા થાય, તો બી અમારા પૈસા વસૂલ છે એવું માનું છું. એટલી દીકરીઓનું આજે સરસ પરફોર્મન્સ છે.
એલા એ રમલા, હું આલી હમણાં નવા જૂની.
હા હા હા, આ નવી આવતી ના ને આ જૂની જાતી ના.
ઈ વાત સાચી હો, એ આ બધાને એમ જ હોય. મેં કાલ મારી ઘરવાળીને ફોન કર્યો કે તું પિયર ગઈ એને 10 દિવસ થઈ ગયા, તો તને મારી યાદ નથી આવતી?
ઓહો,
ઈ કે લે, એવું કાંઈ ઓછું છે?
ઓહો,
તો મેં તો ઈ તો મને એમ કે મને તો ચારે કોર તમે જ દેખાવ છો.
ઓય હો,
તુવેરની દાળમાં, ચણાના દાણામાં, ઘઉંના લોટમાં.
ઓહો,
તો મને તો હાલું એમ છું કે હું ધણી છું કે ધનેડું?
એ હા ભાઈ હા, કાગડા બધે કાળા જ હોય.
એ તારી વાત એકદમ સાચી હો ભાઈ. એલા બીજી એક વાત કહું, સાંભળો. હું મારા પિયર ગયો, 8 દિવસ સુધી મારી સાસુ મને તુવેરની ભાજી ખવડાવે. નવમા દિવસે આવે, એ જમાઈરાજ, આજે તમારી હાટુ હું બનાવું? તો મેં કહી દીધું, એ મને ખેતર બતાવો, હું હાથે ચરી લઈશ.
ખરે ખરી કરી હો તે તો.
એ હું મારી પત્ની સાથે એકવાર શાક માર્કેટમાં ગયો હતો. એ મને કે 2 કિલા વટાણા લાવ. મેં કીધું હા લઈ લે ને, એમાં વળી શું પૂછવાનું હોય? એ મને કે પૂછવું તો પડે ને, એ વટાણા ફોલવાના તો તમારે છે.
रात रोशन होती है, जैसे पूनम की रात रोशन होती है, वैसी आस आज हर दिल में जगी है। सलामत रहे आपका ये उज्जवल व्यक्तित्व, सलामत रहे आपका ये उज्जवल व्यक्तित्व, आपके आगमन से इस आंगन की शोभा बढ़ी है। આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે ટ્રસ્ટીઓ, હોદ્દેદારો, મહેમાનશ્રીઓ, પ્રિન્સિપાલશ્રી, સલાહકાર સમિતિના સભ્યો, સ્ટાફગણ, વાલીશ્રી, બહેનો, દીકરીઓ, સાઉન્ડ સિસ્ટમ સંભાળનાર તલાટી, કેમેરામેન, પત્રકારશ્રીઓ, મંડપ સર્વિસ આપનાર એનએસએસના વિદ્યાર્થી સ્વયંસેવિકા બહેનો, સ્ટાફગણ ભગવતીબેન, જાગૃતિબેન, નંદનીબેન, પ્રિન્સિપાલ તેમજ આ કાર્યક્રમમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહયોગ આપનાર તમામ બહેનો, ભાઈઓ સર્વેનો હું અહીંયા શ્રી એચબી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અંતે એટલું જ કહીશ, खुशियाँ भरी इस महफिल में, खुशियाँ भरी इस महफिल में आज अपनेपन का एहसास हुआ है। खुशियाँ भरी इस महफिल में आज अपनेपन का एहसास हुआ है। आपकी गरिमामयी उपस्थिति पाकर यह कार्यक्रम खास हुआ है। સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.